So hello guys, good morning, કેમ છો બધા મજામાં? આજના વ્લોગમાં સબ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને જો રસ્તાનો એન્જોય કરતાં કરતાં આપણે નીકળી ગયા હતા બાઇક લેવા માટે, મતલબ કે એક્ટિવા. સો એક્ટિવા લેવા માટે આપણે પહેલાં સૌ પ્રથમ સોમનાથ દાદાના દર્શન કરી લઈએ, કેમ કે આપણે સોમનાથ આવ્યા હતા અને અહીંથી આગળ આપણે સૂત્રાપાડા છે એટલે આપણે ગાડી લેવા જવાની છે. તો પહેલાં ભગવાનના દર્શન કરી લઈએ અને અહીંથી ફૂલની માળાને એવું બધું થોડું ગાડી માટે લઈ લઈએ. ફાઇનલી આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને સાહેબ એમના શેઠ સાથે વાત કરે છે. ત્યારબાદ આપણી ગાડી ફાઇનલી જો ગાઈસ આવી રીતના કંઈક દેખાય છે. કેમ છે બાકી બ્લેક કલરની ગાડી એકદમ મસ્ત છે. થોડુંક ટેસ્ટિંગ ચાલુ હતું રાહુલનું ને મહેકનું, સો એ બધું ચેક કરતા હતા. અને આપણે તો શું હોય, ખાલી ગાડી લેવાથી મતલબ આપણને કંઈ ખબર પડે નહીં. Thank you so much સાહેબ કે તમે અમને ગાડી ગિફ્ટ કરી છે, કેમ કે હવે આપણે બહાર જવું હોય શૂટ માટેને તો બાઇકની ખાસ જરૂર જ હતી એક્ટિવાની, એટલા માટે. હવે આમાં થોડું ઘણું આપણે એમનું આસ્તા સ્વાગતા કરી દઈએ, સાથી અને કંકુ ને બધું કરી નાખીએ, કેમ કે ગાઈસ ગાડી લેવાનો હરખ કોને ન હોય, હોય જ ને. તો પછી ભગવાનની અને માતાજીની અસીમ કૃપાથી ફાઇનલી આપણે તો કે ગાડી છોડાવી લીધી છે. અને ખાસ મારા ફોલોવર્સ મિત્રો, thank you so much કે તમારી એટલી હેલ્પ અને તમારા સપોર્ટથી જ અમે અહીંયા પહોંચ્યા છે. તો આવો નવો સપોર્ટ તમે આગળ કરતા રહ્યો. અને હા, અમે તમને આપણી યુટ્યુબ ચેનલમાં દસ કે ફોલોવર કમ્પ્લીટ થશે તો આપણે કંઈક મજું નવું ગિફ્ટમાં આપશું, નવો સરપ્રાઈઝ તમને લોકોને આપશું. તો જલ્દી જલ્દી તમે ચેનલને કરી દીજો સબસ્ક્રાઈબ અને થોડોક સપોર્ટ કરો ગાઈઝ. ત્યાર પછી સાહેબ જો સાહેબ રૂપિયા ગણીને બાઇકને આપતા હતા અને નવરાત્રિનું ફર્સ્ટ નોરતું હતું. સો આજે જ અમારી ઈચ્છા હતી કે આપણે નવરાત્રિના પહેલાં જ દિવસે ગાડી લઈએ, એટલા માટે આપણું ફાઇનલી સપનું પૂરું થઈ ગયું છે. હવે સાહેબ એમને રૂપિયા ગણીને આપી દઈ.
જય ભવાની શોરૂમ છે સૂત્રાપાડા અને ભાઈનું નામ છે દિનેશભાઈ. બહુ જ ખૂબ સારું કામ છે. હીરોની અંદર તમારે બાઇક એક્ટિવા લેવી હોય તો એમનો કોન્ટેક કરજો દિનેશભાઈનો.
અને તદ્દન વ્યાજબી ભાવમાં તમને બધી વસ્તુ. સો ફાઇનલી ત્યાંથી ગાડી લઈને આપણે નીકળી ગયા છે. અને જો મહેક હજી શીખતી હતી કે આમાં કેમ હોય, મને થોડું ઘણું કયો. પછી જો એ ગાડી લઈને આવતી હતી અને આપણે સાહેબ સાથે હતા, તો પહેલું વહેલું આપણે નાયરા પેટ્રોલ પંપમાં આનું પેટ્રોલ પુરાવી ટાંકી ફૂલ કરી દીધી છે. તો સૌપ્રથમ આપણે એમને આપણા કુળદેવી છે લાટી માતાજી ચામુંડમાની કૃપાથી આપણે આ ગાડી લીધી છે. તો પહેલાં ત્યાં આપણે ગાડીને લઈ જાય, કેમ કે પપ્પા છે મારા તે કોઈ પણ ઘરમાં નવી વસ્તુ આવે એટલે આપણે તેમને માતાજીએ પગે લગાડવા માટે લઈ જતા. કુળને દેવી છે અને આપણા કુળની રક્ષા કરે. આજે ફર્સ્ટ નોરતું છે તો માતાજીની કૃપા આપણી ઉપર રહી અને બસ આવીને આવી પ્રગતિ અમે કરતા રહીએ. એટલે ત્યાં જઈ માતાજીના દર્શન કર્યા અને માતાજી પાસે પ્રાર્થના કરી કે જલ્દી જલ્દી અમે અમારી યુટ્યુબ ચેનલમાં દસ કે કમ્પ્લીટ થાય એટલે ફરી અમે તમારી પાસે આવીશું અને તમને જે અમે પ્રાર્થના માંગી છે એ અમે સરપ્રાઈઝ તો કે પૂરો કરીશું. માતાજીના દર્શન કરી લીધા છે. અને ગાઈસ, લાટી અમારું માતાજીનું કુળદેવીનું મંદિર ખૂબ જ સુંદર મજાનું છે. ત્યાંથી આપણે નીકળી ગયા હતા આદરી મહાકાળી માએ, કેમ કે મહાકાળી માની બી અસીમ કૃપા છે, અમે ખૂબ જ માનીએ છીએ. તો ત્યાં પણ જઈ આવીએ અને ત્યાં બી આપણે આને પગે લગાડી લઈએ. ત્યાં પહોંચી અને ત્યાંથી માતાજીની ચૂંદડી લઈ, ગાડીમાં ચૂંદડી બાંધી અને માતાજીની કૃપા આપણી ઉપર રહી. બસ હવે જો આપણે નારિયેળ ભાંગી અને આપણે પછી અહીંયાથી હવે ઘરે જવાનું છે, કેમ કે મમ્મી ક્યારના રાહ જોઈ છે અને બધામાં રખડી રખડીને થાકી ગયા છે. So thank you so much all of you friend કે તમારી સપોર્ટથી અમે ગાડી લઈ લીધી છે. તો ચલો બધાને ટાટા બાય બાય અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ.